નવરાત્રીના પાંચમા નોરતે આવી રીતે બધા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે છે. વધુમાં વધુ ત્રણ ત્રણ કિલો સોનું પહેરીને અમારે બધા આવે છે રમવા માટે.
નેવું વર્ષના બા છે એ રાહડો લે છે.
ને મેર એટલે સૌરાષ્ટ્રમાંથી આવેલા, કાઠિયાવાડમાંથી આવેલા મહેર. તેમાં રાસડા રમીએ છે, મણિયારો રમાય છે અને યુદ્ધમાંથી જ્યારે એકદમ જીત થઈને આવે ને ત્યારે મણિયારો રમાતો.
આધુનિકતાના ઓરણા ઓઢીને રમાતી આજની ગરબીઓમાં અમારો સમાજ અને અમારા વડીલોએ જે પરંપરા જાળવી છે, આજે પચીસ વર્ષથી અમારી ગરબી થાય છે. આ ગરબીમાં નાની દીકરીઓથી માંડી અને મોટી ઉંમરના લગભગ નેવું વર્ષના વડીલ પણ ગરબી લે છે. નેવું વર્ષના બા છે એ રાહડો લે છે અને સંપૂર્ણ પરંપરાગત જે અમારું કલ્ચર છે એ અમે જાળવી રાખ્યું છે. પેઢી દર પેઢી અમે અમારા સંતાનો દેશું, અમને અમારા માવતરે અમને આપ્યું. જે કંઈ ઓર્નામેન્ટ્સ છે, દાગીના છે, કપડાં છે, અમે ટ્રેડિશનલ જાળવી રાખ્યા છે. આજના આધુનિક જમાનામાં આપણે જોઈએ છે તો માણસ જેમ બને એમ આધુનિક બનતો જાય છે, પણ અમે અમારી પરંપરા જાળવી રાખી છે. પાંચમા નોરતે ખાસ કરીને અમારા લગભગ તમે જોઈ શકો છો કે આઠ થી દસ હજાર માણસો આવે છે અને લગભગ ત્રણેક હજાર બહેનો અને ત્રણ હજાર ભાઈઓ સાથે રાહડા લે છે. સંપૂર્ણ ડિસિપ્લિન, શિષ્ટતાથી અને ખૂબ સરસ રીતે અમારા રાહડા લેવાય છે અને દાગીનાનો અમને ભય નથી. અમારી હારે માતાજી છે. શક્તિ અને ભક્તિનો તહેવાર એટલે નવરાત્રી. આ નવરાત્રીમાં અમારા લોહીમાં એ છે કે એની જાળવણી કરવી, રક્ષા કરવી અને ખુદનું રક્ષણ કરવું, આ અમારી પરંપરા છે.
અમારો પહેરવેશ ટ્રેડિશનલ પહેરવેશ છે. આ પહેર્યું ઈ. આને ઓઢણું કહેવાય. આ છે એ કાપડું છે, આને કાપડું કહેવાય. આ છે એ કડલા, આને કડલા કહેવાય. આને ઝૂમણું કહેવાય. આને કાંઠલી કહેવાય. આને વેડલા કહેવાય. આવી રીતે અમે ટ્રેડિશનલ પહેરીને અમારે નવરાત્રીના પાંચમા નોરતે આવી રીતે બધા ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને આવે છે. ને અમે છોકરીઓ કે અમારે વહુ કે દીકરીઓ બધી અહીંયા આવે તો નિડરતાથી, એકલી આવે તો કોઈને ડર રહેતો નથી. વધુમાં વધુ ત્રણ ત્રણ કિલો સોનું પહેરીને અમારે બધા આવે છે રમવા માટે. એકલી આવી જાય તો કોઈને ડર નથી રહેતો. અમારા ભાઈઓ, અમારા અહીંયા બાપ દાદા બધા એવા બેઠા હોય ને કે અમે નિડરતાથી અહીંયા આવી શકીએ છીએ, જરાય ડર નહીં કહેવાય નો આવવામાં. ને એક હારે બે થી ત્રણ હજાર લેડીઝ આ ગ્રાઉન્ડમાં રમે છે.
ને મેર એટલે સૌરાષ્ટ્રમાંથી આવેલા, કાઠિયાવાડમાંથી આવેલા મહેર. કે અમારી મેર જ્ઞાતિમાં જ્યારે બધા યોદ્ધાઓ લડાઈમાંથી આવતા અને જ્યારે એકદમ આનંદનો ઉત્સવ હોય ને ત્યારે રાસડા રમાતા અને યુદ્ધમાંથી જ્યારે એકદમ જીત થઈને આવે ને ત્યારે મણિયારો રમાતો. જેટલું દાગીના છોકરીથી ઉપડે એટલું પહેરે જ છે. બે બે ત્રણ ત્રણ થારા દાગીના પહેરી અને રમે છે. અને દાગીના પહેરીને એકલી રાતના નીકળે તો મેરની દીકરી બીતી નથી, કારણ કે ક્ષત્રિયાણી કહેવાય.